નમસ્કાર મિત્રાનું, હું અત્યારે આવી ગયેલો છે મોહવાસ બસ સ્ટેન્ડ અને મોહવાસ બસ સ્ટેન્ડની હાલત તમે જોઈ શકો, આ સળિયા બહાર નીકળી રહેલા છે. અને અહીંયા સ્કૂલવાળા તો 60-70 જણા રહે આ બાજુ વાંસદા બાજુ જવાનો હોય તો. અને અહીંયા મેન હાઈવે છે, ડાંગથી આહવાથી આવે વાંસદા બાજુ અને મોહવાસ વચ્ચે ગામ છે, નવસારી જિલ્લો ને અને વાંસદા તાલુકા. અને મોહવાસ ગામમાં બસ સ્ટેન્ડની હાલત તમે આ જો, કચરાની સુવિધા એકદમ ભારી. આ જો કચરાની સાફ સફાઈ પણ નહીં. સ્વચ્છતા અભિયાન અહીંયા ચલાવવું જોઈએ. એટલે અહીંના લોકોને મેં હમણાં પૂછીશ કે આ બસ સ્ટેન્ડને વિશે, આ કેટલાક સમય થયા બસ સ્ટેન્ડની હાલત?
અડધું વરસ થઈ ગયું.
અડધું વરસ તો પણ અહીં કોઈ નહીં જોઈ.
જોવાવાળા બધા જોઈ જાય, પણ જેણે કરવું એ તો કરે.
તમારું નામ?
નિર્મળાબેન.
ગામ?
મહવાસ.
મોહવાસ. મોહવાસના જ છે અહીંયા. અને બસ સ્ટેન્ડની તમે લાઈવ તમે કન્ડિશન જોઈ શકો, સળિયા બહાર, ક્યારે તૂટી પડે કંઈ નક્કી નહીં. અને અહીંયા અંદર બેસી રહે, અહીંયા તો બીક જેવી લાગે, અંદર બેસવાની બીક લાગે, ડર લાગે, ક્યારે તૂટી પડે કંઈ નક્કી નહીં. તમે ક્યાં જાય?
વાંસદા.
કોઈ ગામ?
મહવાસ.
મોહવાસ. આ જ ગામના તમે તો છોકરાઓ આમાં જ બેસે ને સ્કૂલમાંથી આવે તો?
હા.
બસની રાહ જોવા માટે છોકરાઓ અહીંયા જ આમાં જ બેસે તો ક્યારે તૂટી પડે કંઈ નક્કી નહીં. તો આ એક બસ સ્ટેન્ડ છે, આ મોહવાસમાં જ છે. અને એક બીજું પિકઅપ બસ સ્ટેન્ડ આગળ છે, તેની બી આ જ રીતે હાલત છે. તે ચોકડી પર છે, લગભગ અહીંથી 1 કિલોમીટર, 1 કિલોમીટર હે ને, 1 કિલોમીટરની આગળ છે બસ સ્ટેન્ડ, એની બી આવી જ હાલત છે. તો બે બે બસ સ્ટેન્ડની એવી જ હાલત.
અહીં વાંસદા તાલુકાના બે બસ સ્ટેન્ડની હાલત દયનીય બની જવા પામેલ છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના બે બસ સ્ટેન્ડની હાલત જર્જરિત હોવાથી લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બસ સ્ટેન્ડની હાલત ગંભીર થઈ ગઈ છે, જેના કારણે લોકો ખુલ્લા આકાશ નીચે ઊભા રહેવા મજબૂર બન્યા છે. બસ સ્ટેશનની અંદર કેટલાય સમયથી કોઈપણ પ્રકારની સાફ સફાઈ કરવામાં આવેલ નથી. સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ અન્ય કોઈપણ મુસાફરોને કલાકો સુધી ઊભા રહેવું પડી રહ્યું છે. બસ સ્ટેશનની હાલત ચોમાસા બાદ અત્યંત બદતર બની ચૂકી છે. વર્ષો જૂના બસ સ્ટેશનનું સમયાંતરે મેન્ટેનન્સ ન થવાથી તેની હાલત અત્યંત જર્જરિત થઈ છે. દરરોજ શાળા, કોલેજ, આઈટીઆઈ વગેરેના વિદ્યાર્થીઓ તેમજ અન્ય મુસાફરો બસની રાહ જોતા ખુલ્લા આકાશ નીચે તડકામાં ઊભા રહે છે. ઝાડી ઝાંખરાને કારણે ગંદકીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આ ગંદકીના કારણે ભવિષ્યમાં રોગચાળો પણ ફેલાઈ શકે છે. જો કે અહીં વહીવટી તંત્રની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળી રહી છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા પ્રજાના હિતમાં કોઈ યોગ્ય કામગીરી કરવામાં આવશે કે નહીં તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Reporter Ajay Thakare, Tapi Swaraj news, Vansda.